જઈને જો યુએસ કઈ ટેરિફ લગાડે અને ઇન્ડિયા પાછું એનો શિકાર બની શકે છે, એટલે એ પાછી એક ભય આવી ગયો છે આમાં. કેમ કે મને નથી લાગતું જે રીતે રશિયા જઈ રહ્યું છે કે એ તરત સેટલમેન્ટ કરવા માંગે છે યુક્રેન સામે, તો હમણાં સુધીનો મોટો એટેક થયો પણ ના હોત. અને આટલી બધી મિટિંગ થયા પછી પણ આ બધું થઈ રહ્યું છે. એનો મતલબ કે આ ટેરિફનું જે પ્રોબ્લેમ છે આપણા પર એ તરત જવાનો નથી અને એના લીધે એક ટેન્શન થોડું માર્કેટને રહેશે ને રહેશે. બીજું જીએસટીનું તમે જે કીધું, રિફોર્મ્સ તો બહુ મોટા છે અને હવે જે તમે ન્યૂઝમાં કીધું પણ ખરું કે ઘણા બધી કાર કંપનીઓએ ઓછું કરવાનું ચાલુ કર્યું. હવે મેઇન હોપ ત્યાં જ છે કે ત્યાં એક અર્નિંગ વધે તો આપણને કંઈ પોઝિટિવ દેખાય છે, કેમ કે આ ક્વાર્ટરલી રિઝલ્ટ ઓલરેડી થોડો વીક લાગતો હતો, પણ હવે આ લોકોએ પ્રીપોન કર્યું છે અને એ લોકોએ ભાવ ઘટાડે છે, તો ત્યાં એક એટલીસ્ટ ઓટો નંબર્સ થોડા ઠીકઠાક થશે. બાકી આ ક્વાર્ટર મને એવું નથી લાગતું એટલો ખાસ આવશે, જે ફર્સ્ટ વીક ઓફ ક્વાર્ટરથી જે રિઝલ્ટ આવશે, એટલે જુલાઈ ટુ સપ્ટેમ્બરનો ક્વાર્ટર થોડો વીક આવવો જોઈએ અને મેઇન તો ઓક્ટોબર ટુ ડિસેમ્બરનો બમ્પર ક્વાર્ટર હશે, જે આપણને જાન્યુઆરીમાં ખબર પડશે. એટલે એવા કોઈ સંકેત નથી આવતા કે જેનાથી એવું લાગે કે બહુ મોટો ટ્રિગર આવી રહ્યો છે. આ બધી વાતો થઈ રહી છે, પણ માર્કેટને જોઈએ છે રિયલ કટ ટેરિફનો, જે હજી દેખાતું નથી. અને પાછું આ રશિયા યુક્રેનનો ક્રાઇસિસ એ પાછું ડિલે કરી રહ્યું છે. અને હવે સપ્ટેમ્બર 22nd September જ્યાંથી ફૂલ ફ્લેજ થશે ત્યાંથી પછી જોવું પડશે કેવા સેલ્સ થાય છે ને એ બધું. એટલે ટૂંકમાં તો I think range bound જ રહેશે, એવા ખાસ સંકેત દેખાતા નથી.
જી બિલકુલ. તો ઓવરઓલ અહીં આપણે વાત કરી માર્કેટના સેન્ટિમેન્ટ કે જે આપણા સૌ કોઈનું ફોકસ હોવું જોઈએ. આપણી સાથે વધુ ચર્ચા કરવા માટે જસ્ટ મની કેરના યજ્ઞેશ પટેલ પણ જોડાઈ ગયા છે. યજ્ઞેશ સર, સૌથી પહેલાં તો ગુડ મોર્નિંગ. માર્કેટના જે આપણે ગિફ્ટ નિફ્ટીના જે સંકેત હતા કે 40-50 પોઈન્ટ આજુબાજુ મજબૂતી, એ પ્રમાણે આપણને મજબૂતી ઓપનિંગ તો જોવા મળી રહી છે, પરંતુ પાસ્ટ એક બે અઠવાડિયા ઉપર જો નજર કરીએ તો આપણને ખ્યાલ છે કે ઓપનિંગ તો જે રીતે સંકેતો એ પ્રમાણે થઈ જાય છે, પરંતુ ત્યાં સસ્ટેનેબિલિટી નથી મળતી, ત્યાં માર્કેટ ટકતું નથી. તો સર, હવે જે સમાચાર આપણે જોઈએ, વીકેન્ડમાં પણ જે આપણે ટ્રમ્પ સાહેબ ને મોદી સાહેબ પર જે ટ્વીટ આવ્યું એ બાદ સર તમે માર્કેટને કઈ રીતે જોઈ રહ્યા છો યજ્ઞેશ સર, અને નિફ્ટી, બેંક નિફ્ટી બંનેમાં કયા લેવલ છે કે જે આપણે આજના દિવસે અહીંથી ફોકસ કરીશું? Sir, good morning.
Very good morning Vyomik. જે રીતે નિફ્ટીની અંદર આપણે લાસ્ટ ટ્રેડિંગ સેશનમાં પણ જોયું હતું, નીચેના લેવલથી સારી રિકવરી જોઈ, પરંતુ ઓવરઓલ આપણે જોઈએ છે તો ઇન્ડેક્સ એક રેન્જ બાઉન્ડ રહ્યો છે. લોઅર લેવલ્સથી સારી રિકવરી આપણે જોઈ છે. 24,400-500ના લેવલ્સથી આપણે એક અપસાઇડ મોમેન્ટમ જોયું, પરંતુ આપણે જોયું કે ઇન્સ્પાઇટ ઓફ જે નંબર સારા હતા, જે રીતે જીએસટીના પણ ન્યૂઝ હતા, પરંતુ માર્કેટ ક્યાંક ને ક્યાંક 25,000ની ઉપર બ્રેકઆઉટ આપવા માટે સસ્ટેન નથી થઈ રહ્યું. ક્યાંક ને ક્યાંક હજુ પણ એક પ્રિપરેશન જ બતાવી રહ્યું છે, પરંતુ એવો બ્રેકઆઉટ 25,000ની ઉપર હજુ સુધી જોવા નથી મળ્યો. તો એ બીટ ઓફ એક કન્સર્ન છે. જ્યાં સુધી મને એવું લાગી રહ્યું છે કે 25,000ના લેવલ્સ એકવાર બ્રેકઆઉટ થવા જોઈએ અને એની ઉપર માર્કેટ સસ્ટેન થાય છે નિફ્ટી ઇન્ડેક્સ, ત્યારબાદ મને એવું લાગી રહ્યું છે કે સ્ટોક માર્કેટની અંદર એક સારી એવી અપસાઇડ મોમેન્ટમ જોવા મળી શકે છે. જે રીતે ડેટાની વાત કરીએ તો લાસ્ટ ટ્રેડિંગ સેશનની અંદર આપણે જોયું હતું કે ઓવરઓલ પીસીઆર રેશિયો જે છે, પુટકોલ રેશિયો ક્યાંક ને ક્યાંક 0.76 છે.
તો ક્યાંક અને ક્યાંક ઘણા સ્ટ્રોંગ ઓપન ઇન્ટરેસ્ટમાં રાઇટિંગ જોવા મળી રહ્યું છે કોલ સાઇડ પર અને અગ્રેસિવ રાઇટિંગ કોલ સાઇડ પર જોવા મળી રહ્યું છે. સ્પેસિફિક આપણે સ્ટ્રાઇક જોઈએ તો 24,800, 24,900 અને 25,000, આ ત્રણ સ્ટ્રાઇકની અંદર વીકલી ઓપ્શન્સની અંદર ઘણું એવું રાઇટિંગ જોવા મળી રહ્યું છે. તો હાયર લેવલ્સ પર મને એવું લાગી રહ્યું છે કે 24,900થી 25,000 ઘણો સ્ટ્રોંગ હર્ડલ આ વીકની અંદર પણ બની રહ્યો લાગી રહ્યું છે. તો કોઈ પણ લોંગની સલાહ મારા હિસાબે એકવાર 25,000ના બ્રેકઆઉટ ઉપર રહેશે અને નેક્સ્ટ અગર કોઈ નીચે ડીપ મળે છે 24,400થી 500ની વચ્ચે, આ લેવલ્સ પર લોંગની સલાહ રહેશે. તો 24,500થી 24,900 સુધી મારા હિસાબે એક નો ટ્રેડિંગ ઝોન છે. સપોર્ટ પર આવે તો બાય કરવું જોઈએ અને હાયર લેવલ પર રેઝિસ્ટન્સ પર આવે તો સેલ કરીને ચાલવું જોઈએ. અને 25,000નો કોઈ બ્રેકઆઉટ થાય છે તો એક અપસાઇડ મોમેન્ટમ માટે આપણે મૂવ એક્સપેક્ટ કરી શકીએ છીએ. સેમ વેમાં બેંક નિફ્ટી ઇન્ડેક્સની વાત કરીએ, બેંક નિફ્ટીની અંદર પણ જોઈએ છે તો 54,400 500નો એક સ્ટ્રોંગ હર્ડલ બની રહ્યું છે. 20 ડેઝનો એક એક્સપોનેન્શિયલ મૂવિંગ એવરેજનો રેઝિસ્ટન્સ જોવા મળી રહ્યો છે. મારા હિસાબે એકવાર 54,500 600ની ઉપર કોઈ મોમેન્ટમ જોવા મળે છે, બ્રેકઆઉટ જોવા મળે છે, તો એક અપસાઇડમાં આપણને 1000થી 1200 પોઈન્ટના અપસાઇડ મૂવ જોવા મળી શકે છે 55,500થી 55,700 સુધી. તો એમાં પણ એકવાર વેઇટ કરવું છે બ્રેકઆઉટ માટે 54,600ના.
ઓકે, સો આ લેવલ્સ છે, ધ્યાન પર રાખવાના રહેશે. આવો બહુ જલ્દી ભારતીય માર્કેટ્સ ઓપન થવા જઈ રહ્યા છે. પહેલાં તો સેક્ટર સ્પેસિફિક સેટલમેન્ટ તમને જણાવી દઈએ. રિયલ એસ્ટેટ કંઈક રિએક્શન આપી રહ્યું છે 0.75% આસપાસ. આમ પણ બહુ પીટાઈ થઈ ગઈ, 878 પર છે આજની તેજી બાદ પણ. ઓટો સ્ટોક્સ આજે બહુ મહત્વના રહેશે, કારણ કે એમને બહુ ગોલ્ડન ઓપોર્ચ્યુનિટી મળી છે. સસ્તી પ્રોડક્ટ વેચવા છતાં પણ નફો ઓછો નથી થતો. આવું બહુ રેર મળે ચાન્સ કે તમે પ્રોડક્ટના ભાવ ઘટાડો, વોલ્યુમ્સ વધે અને તેમ છતાંય તમારા નફાને અસર ના પહોંચે. આ બહુ જ સરસ વાત છે. એટલે ઓટો ખાસ તમે ધ્યાન પર રાખો. આજે તમે ધ્યાન રાખો મેટલ. મેટલની અંદર સારી તેજી તમને જોવા મળી રહી છે 0.5% આસપાસ. એનર્જી માર્કેટ જે છે તેની અંદર પણ ખાસ એક્શન બની રહ્યું છે. મિડ કેપ, સ્મોલ કેપમાં થોડું રિએક્શન છે. IT, yes, markets open થઈ ગયા. તમે જુઓ, 24,800 આસપાસ સરસ વધારે મજબૂતી સાથેની ઓપનિંગ બતાવવાની કોશિશ થઈ રહી છે. જોઈએ આગળ શું પરિસ્થિતિ. 81,000 પહેલાં ટિક કરવાની કોશિશ સેન્સેક્સે કરી છે, સોફાર સફળતા નથી મળી. બેંક નિફ્ટી તુરંત લાલ નિશાનમાં આવી ગયું. જુઓ, ફરી એકવાર નબળી કડી બની રહ્યું છે અત્યારે ફિલહાલ. 54,093ના લો બનાવ્યા છે અહીંયા. ફિન નિફ્ટી પણ ફ્લેટ ટુ પોઝિટિવ ઝોનમાં છે. મિડ કેપ, સ્મોલ કેપ પોતાની ગેઇન્સ જાળવી રાખવાની કોશિશ કરી રહ્યા છે. એટલે શરૂઆત એકંદરે આ રીતે. વોલેટિલિટી ઇન્ડેક્સ 1042થી 1108, શરૂઆત અહીં રેન્જમાં થઈ રહી છે. મેટલ ખરીદદારી વધવાની શરૂઆત અહીંયાથી. સૌથી પહેલાં 1%થી વધુની મજબૂતી સાથે નિફ્ટી મેટલ. રિયલ એસ્ટેટ જુઓ, ત્યાં ખરીદદારી યથાવત છે. ઓટો મેં તમને ઓલરેડી વાત કરી હતી. આઈટીમાં ખરીદદારી છે. ડિફેન્સ, આજે ડિફેન્સની અંદર પણ સારી ખરીદદારી જોવા મળી રહી છે. કમોડિટીઝ, મીડિયા, પીએસઈ, સીપીએસઈ સ્ટોક્સની અંદર ખરીદદારી આવી રહી છે. લાલ નિશાનમાં માત્ર ને માત્ર પ્રાઇવેટ બેંક્સ છે. જુઓ, હવે આપણે શું વિચાર્યું હતું કે ભાઈ, પાછલા શુક્રવારે આઈટીમાં ડેમેજ હતો, કદાચ ફોલોઅપ સેલિંગ કરવું હોય તો આજે દિવસ છે, પણ તેને બદલે આઈટીમાં બાઇંગ પાછલા શુક્રવારે તો આવેલું જ હતું, પણ આજે પણ છે. હવે તેને ડિફેન્સ કરવા માટે ફરી એકવાર બેંક્સ નબળા પડી ગયા. સો બેન્કિંગ કાઉન્ટર્સ હજુ પણ ભારતીય માર્કેટ્સ માટે પ્રોબ્લેમ બની રહ્યા છે. સામે metal, auto, defence, real estate બહુ સારી ખરીદદારી જોવા મળી રહી છે. ડિફેન્સ ધીરે ધીરે લીડ પકડી રહ્યું છે બાય the way. સો આ તમે ધ્યાન પર રાખો. તો આ બધા જ કાઉન્ટર્સ છે બેઝિકલી કે જેની અંદર ખરીદદારીના સંકેતો બની રહ્યા છે. યોમિક, પહેલાં તો ટોપ ગેઇનર્સ, લૂઝર્સ, કેમ કે metal, auto, real estate, defence, commodities, media, IT, આ બધા સેક્ટર્સ છે જે ચાલી રહ્યા છે.
જી બિલકુલ, યસ. આજે આપણે જોઈએ તો માર્કેટમાં આપણને ઓપનિંગ બાદ કારોબાર હજુ પણ તેજીમાં યથાવત છે. સ્ટોક કયા મજબૂતીમાં સૌથી પહેલાં નજર કરીએ, 50માંથી 44 સ્ટોક પોઝિટિવ છે, જે આંકડો વધારે આપણને અહીંથી એક એન્ટિસિપેટ કરી રહ્યો છે કે માર્કેટમાં તેજી જળવાઈ રહે. હવે 44 સ્ટોકમાં સૌથી પહેલો તમે જો તો સ્ટીલ સેક્ટર જ હાઇલાઇટ થયું છે. જેએસડબલ્યુ સ્ટીલ, ટાટા સ્ટીલ બંનેમાં જો 2.5થી 3 ટકાની તેજી જોવા મળી છે. મહિન્દ્રા મહિન્દ્રા, ટાટા મોટર્સ આ બંનેમાં આપણને ખ્યાલ છે કે જ્યારે વીકેન્ડમાં જીએસટીને તેઓ પૂરેપૂરો લાભ ગ્રાહકોને આપી દેવા માટે તેમણે કિંમતમાં પણ ભારે ઘટાડો કર્યો. એ બાદ સ્ટોક તમે જુઓ તો ત્યાં પણ આપણને 1.75 ટકાની તેજી જોવા મળી રહી છે. વિપ્રો તમે જુઓ ખરીદીના મૂડમાં છે. વેચવાલી ક્યાં છે? તો વેચવાલીમાં જ આપણને થોડાક ફાઇનાન્સ સાથે જોડાયેલા સ્ટોક છે, જેમ કે કોટક મહિન્દ્રા બેંક, એચડીએફસી લાઈફ, ત્યાં આપણને વેચવાલી જોવા મળી રહી છે. બંનેમાં 0.75 ટકાથી અડધા ટકાની વેચવાલી છે. નેસ્લે, ભારતી એરટેલ અને એચડીએફસી બેંક કે જ્યાં આપણને વેચાણ સૌથી વધારે જોવા મળી છે. હવે નિફ્ટી 500 ઉપર નજર કરીએ તો ટોટલ 500માંથી આપણને મજબૂતીમાં 400 સ્ટોક, એટલે ઓલમોસ્ટ 80% સ્ટોક નિફ્ટી 500માં પોઝિટિવ કારોબાર કર્યો છે. સૌથી પહેલાં તમે જો જેપી પાવર, અહીંયા આપણને ખ્યાલ છે કે સમાચાર હતા વેદાંતાના લઈને અને એ બાદ તમે જો 5 ટકાની તેજી જોવા મળી છે. સ્વિગી, ઇવન મેં પણ આજે હમણાં જસ્ટ બમ્પર સ્ટોકમાં આપ્યો છે, એવું નહીં હોય કે જેને લાભ નહીં મળ્યો, ઓપન અડધાથી 0.75 ટકાની મજબૂતી સાથે, પરંતુ અત્યારે તમે નજર કરો 3.5 ટકાની મજબૂતી અહીંયા જોવા મળી રહી છે. એકમે સોલાર તમે નજર કરો 4.25 ટકાની તેજી જોવા મળી છે. નેટવેબમાં તમે જો 6.5 ટકાની તેજી જોવા મળી છે. જીએમડીસી પણ તમે જુઓ તો સતત મજબૂતી સાથે 3.5% અહીંયા મજબૂતીમાં છે. વેદાંતા 2.25% વેચવાલીમાં છે. અંબર એન્ટરપ્રાઇઝ તમે જો 2.25% વેચવાલીમાં છે. બીકાજી અહીંયા 2.25%, ગો ડિજિટ અને શારદા એન્જિનિયરિંગ કે અહીંયા પણ મામૂલી વેચવાલી સાથે કારોબાર જોવા મળી રહ્યો છે. યસ.
તો આ છે ઓવરઓલ ભારતીય માર્કેટ્સની ઓપનિંગ. બે કાઉન્ટર્સ હું હાઇલાઇટ કરવા માંગીશ. સૌથી પહેલાં વોડાફોન, કારણ કે આ બધા જ સમાચારોને વચ્ચે તેજી બાદ થોડું પ્રોફિટ બુકિંગ અહીંયા ઉપલા શરૂઆતી કારોબારમાં આવ્યું છે. અને એક ઓલા ઇલેક્ટ્રિક ટ્રેડ ટુ ટ્રેડમાં આવ્યા બાદ શુક્રવારે બહુ મોટો ઘટાડો હતો, પણ આજે ઓલા ઇલેક્ટ્રિકની અંદર એક બ્રોકરેજ રિપોર્ટ છે અને 75 કે 72ના ટાર્ગેટ માટે ખરીદવાની સલાહ. વિચારો, ટ્રેડ ટુ ટ્રેડ સ્ટોકની અંદર તમને બ્રોકરેજ રિપોર્ટ હેવી હેવી આવતા જોવા મળે. અમેઝિંગ, <laughs> ઘણું બધું થઈ રહ્યું છે. પણ આવો આપણા એક્સપર્ટ્સના પહેલાં સ્ટોક સ્પેસિફિક પિક્સ જાણી લઈએ. તપન સર, તમારા પાસે આવીએ. કયા સ્ટોક પર નજર હવે રાખવી જોઈએ જે માર્કેટ કંઈક જગ્યાએથી બોટમ શોધવાની કોશિશ કરી રહ્યા છે?
જે રીતે માર્કેટ છે, જે રીતે મેં કીધું કે ઘણા ઘણા બધા ક્યુઝની રાહ જોઈ રહ્યું છે, I think આપણે થોડું ડોમેસ્ટિક પર જ ફોકસ કરવું જોઈએ અને એમાં ખાસ કરીને મને હજી પણ હોટલ ઇન્ડસ્ટ્રી અને હોસ્પિટલ ઇન્ડસ્ટ્રીમાં બહુ, હેલ્થકેર ઇન્ડસ્ટ્રીમાં બહુ આગળ જઈને એનો તેજી લાગે છે. એટલે I think હું એના પર ટીકી રહીશ. તો I think hotel ઇન્ડસ્ટ્રીમાં મારે બે લાર્જ કેપ આજે કહેવા છે. એક છે ઇન્ડિયન હોટલ, જે 1 તારીખનો બહુ મોટું એ લોકોનું એક્સપાન્શન પ્લાન છે અને એવરેજ રેવન્યુ પર બેડ ઓલમોસ્ટનો કહી શકે 15થી 20% વધી રહ્યું છે અને એ બધું દેખાઈ રહ્યું છે કે આગળ જઈને તેજી પણ સારી એવી દેખાય છે. તો એક છે ઇન્ડિયન હોટલ અને બીજું છે હોસ્પિટલમાં અપોલો હોસ્પિટલ, એ પણ લાર્જ કેપ છે, એ પણ અહીંયાથી ઓલમોસ્ટ 20%નું મને અપટીક દેખાય છે વર્ષમાં, કેમ કે ત્યાં પણ એક મોટું એક્સપાન્શન છે. પ્લસ તમે જો કે જે રીતે હેલ્થકેરમાં, જે હેલ્થ ઇન્સ્યોરન્સમાં જે રીતે હવે પ્રીમિયમમાં જીએસટીનો ઘટાડો, એ બધું આ બધી હોસ્પિટલ્સને પણ ફાયદારૂપ રહેશે. તો બીજું એક હશે અપોલો હોસ્પિટલ અને આ બે સ્ટોક માટે I think અહીંયાથી હું 20%નું કમસે કમ ટાર્ગેટ રહેશે વર્ષનું.
જી બિલકુલ, તો આપણે ઇન્ડિયન હોટલ અને અપોલો હોસ્પિટલ કે જેમાં અહીંથી ખરીદી કરવાની સલાહ બની છે, ફોકસ કરીશું. યજ્ઞેશ સર, આપની પાસે આવીશ. આપના તરફથી સ્ટોક સ્પેસિફિક કઈ જગ્યાએ નજર હોવી જોઈએ સર?
યોમિક, આજની જે પહેલી પસંદગી છે બીએસઈ લિમિટેડનો કાઉન્ટર છે. આપણે જે રીતના news જોયા હતા, આ સ્ટોકની અંદર સારું એવું કરેક્શન જોઈ ચૂક્યા છે. એક ઇમ્પોર્ટન્ટ લેવલ છે, લગભગ 2200ના લેવલ છે, ઇમ્પોર્ટન્ટ સપોર્ટ હતા, આ અત્યારે સસ્ટેન કરી રહ્યું છે નીચેના લોઅર લેવલ પોસ્ટ કર્યા બાદ. તો મને એવું લાગી રહ્યું છે કે સ્ટોકની અંદર અહીંયાથી એક રિકવરી જોવા મળી શકે છે, એક અપસાઇડ મોમેન્ટમ, એક બાઉન્સ જોવા મળી શકે છે. શોર્ટ ટર્મ માટે બીએસઈ લિમિટેડ બાયની સલાહ છે. 2200 રૂપિયાનો સ્ટોપ લોસ મેન્ટેન રાખવાનો રહેશે અને 2480ના લક્ષ્યાંક એક એક્સપેક્ટેડ છે લગભગ એક મહિનાની અંદર. બીજી જે પસંદગી છે ડિફેન્સમાંથી રહેશે. માઝગાંવ ડોકનું કાઉન્ટર છે. સ્ટોકની અંદર એક સ્ટ્રોંગ કન્સોલિડેશન પેટર્ન જોવા મળી રહી છે. નીચેમાં 2650 પાસે એક સારો બેઝ ફોર્મ કર્યો છે અને મોમેન્ટમ ઇન્ડિકેટર પણ જોઈએ છે તો ક્યાંક ને ક્યાંક બાઇંગ સિગ્નલ દર્શાવી રહ્યા છે. વોલ્યુમ્સ ઘણા લો છે અત્યારે, પરંતુ રિસ્ક ટુ રિવોર્ડ રેશિયો ઘણો સ્ટ્રોંગ લાગી રહ્યો છે અને સ્ટોક એક બોટમ ફોર્મેશનના ફેઝમાં છે. મારા હિસાબે અહીંયાથી એક અપસાઇડ ઉછાળો આપણને જોવા મળી શકે છે. 2580ના સ્ટોપ લોસથી બાયની સલાહ છે. 2850ના લક્ષ્યાંક એક એક્સપેક્ટેડ છે.
ઓકે, સો આ બે કાઉન્ટર્સ તમારે ધ્યાન પર રાખવાના છે, બીએસઈ અને સાથે સાથે અન્ય કાઉન્ટર છે તમારું મઝડોક. એટલે કે અગેન જુઓ, ડિફેન્સની થીમ અહીંયા સર તરફથી પણ એક્ટિવેટ જરૂર થઈ રહી છે.